ની હાલતમાં 3000 જણે સક્ષોય એક યુવન પર શિક્ષણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી તે જસોના સર્કલમાં આવા રહેતા તો બેફાન બન્યા છે તે જસોના સર્કલમાં લોકો મોટી સંખ્યામાં હોય પરંતુ નસાની હાલતમાં ત્રણ અજાણ્યા સક્ષોય આ વિન વડવા વિસ્તારમાં રહેતા જીતેન્દ્રભાઈ દવે પણ આજે જ શિક્ષણ હથિયાર વડે હુમલો કરતા લોકોના ટોળા ઉંધી પડ્યા હતા તો સક્ષોય ફરાર થઈ ગયા જ્યારે ઈજાગ્રસ્તને પોતાનો જીવ બચાવ પોતાના વાહન ચલાવી હોસ્પિટલ ગયા પરંતુ અચાનક ચક્કર ચડતા બેભાન થઈ ગયા હતા સ્થાનિક લોકોના ટેડા એકઠા થઈ ગયા અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા બાદના પોલીસને જાણ કરતા પોલીસ હોસ્પિટલ ખાસે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી પરંતુ આવા લુખા તત્વો જેવો બેફામ બન્યા હોય અને આવા ઇસમો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો કાયદો કઠડી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે હવે જોવું રહ્યું કે પોલીસ શું આ ત્રણ ઈસમો ઉપર કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું કેમેરામેન બીજા મારે કહે છે ફિરોજ રાજમલક ભાવનગર